કલાનગરી વડોદરા પોતાના કળા માટે જાણીતું છે. તેવી જ રીતે અહીંની હવામાં અને લોકોમાં પણ અવનવી કળા જોવા મળે છે, જે વિશ્વ કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરે છે. આવું જ કામ 9 વર્ષની દીકરીએ કર્યું છે. શહેરના વાઘોડિયા વિસ્તારમાં રહેતા સોની પરિવારની 9 વર્ષીય દીકરી જેમિની સોનીએ એક અનોખો વિશ્વ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો છે. એક મિનિટમાં હેરબન પર સૌથી વધુ હુલ્લાહૂપ રોટેશન 153 વખત કરી ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પોતાનું સ્થાન બનાવ્યું છે.
मैंने गिनीज वर्ल्ड ऑफ रिकॉर्ड बनाया है हेयर बन में।
तो वो उसमें क्या करना होता है?
मतलब हमारा जो सिंपल ही हेयर बन होता है, उसके अंदर हमें घुमाना होता है हुला हुप।
तो कितनी प्रैक्टिस करनी पड़ती है इसके लिए?
बहुत ज़्यादा।
तो किसने सिखाया है ये आपको?
मेरे मैम ने, मतलब मैं सीखती हूँ ना उनके साथ, इसकी वजह से।
कितने टाइम से सीख रहे हो आप?
4-6 मंथ्स।
तो कितना हर रोज कितना टाइम देना पड़ता है इसमें?
1 hour. 1 hour में मतलब मेरे क्लास होता है ना 1 आवर की, इसकी वजह से।
9 વર્ષની જેમિની હાલ ભારતીય વિદ્યાભવન ખાતે ચોથા ધોરણમાં ભણે છે. અગાઉ આ પ્રકારનો 138 વખત હેરબન પર હુલ્લાહૂપ કરવાનો રેકોર્ડ બનેલો હતો, જેને જેમિની દ્વારા 153 વખત રોટેશન કરી તોડવામાં આવ્યો. તેણે ભવિષ્યમાં પોતાનો જ રેકોર્ડ બ્રેક કરીને અન્ય એક રેકોર્ડ સ્થાપિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. બાળકીમાં રહેલી કળા આ દૃશ્યોમાં પણ જોઈ શકાય છે. જેમિની છેલ્લા 6 વર્ષથી હુલ્લાહૂપ કરી રહી છે. આ સિવાય પણ તે અનેક પ્રવૃત્તિઓમાં માહેર છે.
बारे में मुझे तो काफ़ी बहुत अच्छा लग रहा है, क्योंकि सब लोग बहुत तारीफ कर रहे हैं, उसके साथ साथ हमें भी कॉन्ग्रेचुलेशन कह रहे हैं कि आपने भी उसके लिए इतने सारे एफर्ट्स किए हैं, बहुत अच्छा लग रहा है।
तो क्या था पूरा रिकॉर्ड, वो बताएंगे?
उसने hula hoop rotation in hair bun किया है, 153 उसने अचीव किया है। जो लास्ट रिकॉर्ड था वो 133 या 134 था, तो उसने 153 अचीव किया है।
तो ये हेयरबन में क्या होता है, किस तरह से करते हैं?
कुछ नहीं, सिंपली जो हमारा हेयर बन होता है उसके अंदर उसने हुप से रोटेट किया है 153 इन 1 मिनट में।
ओके, कितना हर रोज कितना प्रैक्टिस करते हैं?
वैसे तो वो पूरा दिन हुला हुप करती रहती है अप्रोक्स, मतलब आप जब भी उसको देखोगे वो फ्री होती है, हुला हुप करती रहती है, स्कूल से आएगी ऐसा कुछ भी होगा, मतलब उसके हाथ में हुप तो रहती है ऐसा।
દરેક બાળકની સિદ્ધિ પાછળ કોઈને કોઈ વ્યક્તિનો હાથ હોય છે. અહીં જેમિનીની સિદ્ધિમાં તેના માતા અંકિતા સોનીનો પણ ફાળો છે, જેમણે ક્યારેય પણ જેમિનીને હુલ્લાહૂપ કરતા રોકી નથી, પરંતુ હંમેશા તેને પ્રોત્સાહિત કરી છે. અને આ જ કારણ છે કે જેમિની ભવિષ્યમાં પોતાનો જ રેકોર્ડ તોડી વધુ નવા નવા રેકોર્ડ બનાવવા માંગે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.